વડોદરા બોટ દુર્ઘટના બાદ પણ શાળાઓની બેદરકારી સામે આવી રહી છે. વાત કરીએ હાલોલ તાલુકાના દુનિયા ક્લસ્ટરમાં આવેલી મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓને ખુલ્લી પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ બેસાડીને ખેલ મહાકુંભમાં ગોધરા લઈ જવામાં આવ્યા હતા અને ત્યારે શાળાના વિદ્યાર્થીઓને આવી જોખમી સવારી કરાવી ગોધરા લઈ જવાયા હોવાની શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. વડોદરાની ખાનગી શાળાના બાળકોને શૈક્ષણિક પ્રવાસે લઈ જવામાં આવ્યા તે દરમિયાન લેક ઝોન ખાતે સર્જાયેલા બોટ દુર્ઘટનાની કરુણતાની કહી શકાય તેવા કરુણાતિકા ભૂલાઈ નથી અને ત્યારે પણ હાલ હાલોલના દુનિયા ક્લસ્ટરમાં પણ આવેલા મોડલ સ્કૂલના માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓને આજે જોખમી રીતે વાહનમાં ભરીને ખેલ મહાકુંભમાં ગોધરા લઈ જવામાં આવ્યા હતા અને જે માટે વીસથી વધુ વિદ્યાર્થીઓને ખુલ્લા પિકઅપ વાનમાં ઘેટા બકરાની જેમ ભરીને ઊભા કરીને ચાલીસ કિલોમીટરથી પણ વધુ પ્રવાસ શાળા દ્વારા કરાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે શાળાના આચાર્યનો સંપર્ક કરતા તેઓનો ફોન સતત વ્યસ્ત આવી રહ્યો હતો. તો સમગ્ર બાબતે પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી આ તમામ બાળકોને હાલોલ મોડલ સ્કૂલમાંથી ખેલ મહાકુંભની સ્ટાર્ટઅપ એક્ટિવિટી માટે પણ ગોધરા લાવવામાં આવ્યા હોવાનું કબૂલ્યું હતું અને વિદ્યાર્થીઓને લઈને આવતું આ વાહન રસ્તામાં બગડી જતા વૈકલ્પિક વ્યવસ્થા કરીને આ પિકઅપના ખુલ્લા ડાલામાં વિદ્યાર્થીઓને સ્પોર્ટ કોમ્પ્લેક્સ સુધી લાવવામાં આવ્યા હતા તેવું જણાવ્યું હતું. ત્યારે આ બેદરકારીનો બચાવ કર્યો હતો અને વધુમાં આ અંગે તપાસ કરવાની વાત પણ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવી છે.
હાલોલ મોડલ સ્કૂલના બાળકોને ખેલ મહાકુંભ અંતર્ગત અ, ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લાવવામાં આવેલા છે. આપના દ્વારા જે રજૂઆત મળી અમને અને વિડીયો મળ્યો એ દ્વારા ચકાસણી અને પ્રાથમિક પૂછતાછ કરતા આચાર્યશ્રી દ્વારા આ બાળકોને ગાડી બગડવાના કારણે તાત્કાલિક અસરથી આ નિર્ણય લઈ અને ઓપન ગાડીની અંદર અ, પહોંચતા કરવામાં આવેલા છે એવું સૂચના જાણવા મળેલું છે. એ બાબતે અ, અમે આગળ ચકાસણી કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરીશું. કિરીટ પટેલ, અ, જિલ્લા શિક્ષણાધિકારી, પંચમહાલ.